અત્યારે હું હું બોલું હું કહું ને મને ખુદને ખબર નથી, કેમ કે ધારાને કે માનવને કોઈને પણ તકલીફ થાય ને તો મારા સાહેબના છે ને માઇન્ડ કામ કરતો બંધ થઈ જાય કે હું કરું એમ. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, બસ હવે ચા નાસ્તો કરવાનો છે. તો મસ્ત મસાલાવાળી ચા બને છે અને સાહેબ અને ધારા અત્યારમાં બેઠા છે શેરડી ખાવા, કેમ કે ફરિયાની સાફ સફાઈ કરીને તો સાહેબે થાકી ગયા અને ધારા જોઈ જોઈને થાકી ગયા, એટલે બાપ દીકરી બેયને ભૂખ લાગી, એટલે કે નાસ્તો પછી કરશું, પહેલાં શેરડી ખાઈને થોડીક એનર્જી લઈ લે. તો જો અહીંયા શેરડી ખાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા, કેમ કે બે કાતરી પડી હતી, આજ ફીટ પંદર દિવસ થયા શેરડી આવી ને એને કા?
હા,
આ મમ્મી બહુ જ મીઠી બની ગઈ હો.
હા, બહુ જ મીઠી હો. અમારા ઘરમાં કંઈ પણ વસ્તુ આવે, હા કંઈ પણ વસ્તુ આવે ને તો એ એવું ન હોય કે બે દિવસમાં ખવાઈ જાય.
કુદરતી જ્યુસ કહેવાય આ.
મિનિમમ આઠ દી તો ગણી જ લેવાના, એ આઠ દી તો હાલે જ, એટલે બહુ ઓછું અમારા ઘરમાં ફ્રૂટ આવે. માનવ હોય ને તો એક દી નો ટકે કા, તો એ છે ને કંઈક ને કંઈક ખાતો હોય એટલે એને યાદ આવે, પણ અમને તો કોઈને યાદ જ ન આવે.
હમ
એમાં આ ધારાને તો અમારે હાવ નહીં, અમારે એને ધરાર બધું ખવડાવવું પડે કે બેન આ ખા, ઓલું ખા. કંઈ નહીં. હાલો સાહેબ, હવે નાસ્તો કરવાનો કે શેરડી ખાઈ લેવો તો હાલશે?
થોડી કઈ
હમ થાકી ગયા, પોરો ખાઈ લે કા. જો આ બે બાચકા આજ કચરાના ભરાણા, જો આ બીજું અડધું ભરાણું અહીં પડ્યું. એક આખું બાચકું તો સાહેબ છે ને અહીંયા નંબરે ફેંકી આવ્યા, કેમ કે કચરાની ગાડી આજે આવે નહીં, એટલે દાબી દાબીની બાચકું ભર્યું હતું. નકરા પાંદડા જ હતા પીપરના અને નાગરવેલના, બહુ જ કચરો થાય. એટલે એક વખત મને છે ને, એક વખત નહીં, હમણાં બે દી પહેલાં લીલાબેનનો કમેન્ટ આવ્યો હતો કે બાથરૂમ ઉપર એટલા બધા પાંદડા છે તો સાફ કરી નાખતા હોય તો. બે દીએ ને બે દીએ બેન સાફ સફાઈ કરીએ, ઉપરથી પાંદડા ખેરીએ, પણ પીપરના અને નાગરવેલના પાન ખરે ને એટલે બધા ત્યાં જ જમા થાય. પછી રોજ એટલો ટાઈમ ન હોય કે એટલી નિરાતેથી આ બધી સાફ સફાઈ કરીએ, કેમ કે બે અઢી કલાક વહી જાય આ બધી સાફ સફાઈ કરી લઈએ ને તો રવિવારે જ મેળ આવે, નહીંતર જેટલો હાથ પહોંચે ને એટલું તો સાફ સફાઈ થઈ જ ગઈ હોય કા સાહેબ? ઉપરથી પાંદડા ખરી જ જાય, કેમ કે ગાંઠિયા નાખવા હોય ચકલાઓને તો એને પછી ખાવામાં તકલીફ થાય. હા, પીપરનું ઝાડવું છે, એમાંથી કેટલા પાન ખરે. જો અત્યારે અમે સાફ સુફ કરી લીધું ને તો અત્યારે ત્યાં પાંદડાનો ઢગલો થઈ ગયો, એવું છે. નહીંતર સફાઈ તો રાખીએ જ, કેમ કે આપણે ચકલાને દાણા નાખીએ કે ચણ નાખીએ તો એના ખાવા માટે થઈને સફાઈ તો રાખવી જરૂરી જ છે. તો કંઈ નહીં, હાલો હવે સાહેબ શેરડી ખાઈ લે, પછી ચા નાસ્તો કરશું. મારી મસ્ત મસાલાવાળી ચા બને છે, હાલો તમને બતાવું. ટાઈમ થઈ ગયો છે સાડા નવ વાગ્યાનો. તો અહીંયા જો મસ્ત મસાલાવાળી ચા થઈ ગઈ છે તૈયાર. તો હાલો હવે હું સાહેબ અને ધારા કરી લઈએ નાસ્તો અને પછી મળીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને આજે તો બપોરે જવાનું છે બેથી ત્રણ જગ્યાએ જમવા. હવે નક્કી કરીએ કે કઈ રીતના જઈએ, કેમ કે બે જગ્યાએ લગ્ન છે ને એક જગ્યાએ શ્રીમત છે. જાવું જરૂરી છે, વ્યવહાર કરવો પડે. એટલે હવે ત્રણ જણા છે તો ભાગ પાડી લે. હું સાહેબ જહા લગ્નમાં અને હું ધારા જાઉં શ્રીમતમાં, કેમ કે સાહેબ શ્રીમતનું ખાતા નથી એટલે સાહેબ નહીં આવે. એટલે અલગ અલગ જગ્યાએ જાઉં, એટલે બે જગ્યાએ વારો વધી જાય ને એક જગ્યાએ વ્યવહાર કરી દે હું, એટલે હાલું. તો કંઈ નહીં, હાલો મળ્યા થોડીક વાર રહીને. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા અગિયાર વાગ્યાનો અને ધારા નવડાવીને તૈયાર કરી. બસ હવે માથું મોઢું કરવાનું છે, તો ધારા હાથે જ જો માથું ઓરાવે છે, ગૂંચ કાઢે અને એ નક્કી કરે એ જ મારે એને માથું ઓળાવી દેવાનું, તૈયાર કરવાની. જો
આમાં રિંગ નાખવી પિંક કલરની.
રિંગ નાખવી પિંક કલરની. પછી તો હાલો હું ધારાને તૈયાર કરી દઉં. અને સાહેબ તૈયાર થઈને નીકળી ગયા છે જમવા, કેમ કે સાહેબને અગિયાર વાગે જમવા જવાનું હતું અને છેક બાઈ પાસે છે સમાજ, ત્યાં જમવાનું હતું, એટલે સાહેબ નીકળી ગયા, બસ હમણાં જ ગયા છે. અને હું ધારા બે હવે તૈયાર થાઉં પછી અમે સાડા બાર એક વાગે જાઉં, કેમ કે મારે જવાનું છે શ્રીમતમાં અને અમારી નાતમાં જ છે, એટલે અમારે બહુ મોડું હોય, વહેલા જઈને ત્યાં બેહી બેહીને કંટાળી જાય. એટલે મેં કીધું તમે પહેલાં જમી આવો તમે આવી જાઓ ને પછી આપણે ત્રણેય હારે જાઉં, એટલે થોડીક વાર ત્યાં બેસે તો હું ધારા બે પ્રસાદ લઈને આવતા રહે. હું તો કંઈક આવી રીતના છે ને મેનેજ કર્યું છે, નહીંતર સાહેબ વળી મને આ બાજુ મૂકવા આવે ને પછી આ બાજુ જાય, કેમ કે સાહેબને આ છેડે જવાનું છે અને મારે આ છેડે જવાનું છે, તો બે અલગ દિશામાં થઈ જાય, તો આવવું જવું બહુ અઘરું થઈ જાય ને એમાંય રોડનું કામ હાલે ને એટલે ટ્રાફિક એટલું હોય. એટલે મેં કીધું તમે પહેલાં જમી આવો અને ત્યાં લગીમાં હું ધારા બે તૈયાર થઈ જઈએ, પછી જઈએ અહીંયા નિવેદની પ્રસાદી લેવા, કેમ કે શ્રીમદના નિવેદ છે, તો આજે નિવેદ રાખ્યા છે તો જમવા જવાનું છે. ને શ્રીમદ તો હજી બે દિવસ પછી છે, એટલે સાહેબ ખાતા નથી શ્રીમદનું. એટલે મેં કીધું તમે લગ્નમાં વારો વધારી આવો ને હું અહીંયા જઈ આવું, એટલે બે જગ્યાએ વારો વધી જાય ને એક જગ્યાએ વધાવું કરવાનું છે, તો ત્યાં સાહેબ વધાવું કરતા આવશે. તો કંઈ નહીં, હાલો હું ધારાને તૈયાર કરી દઉં, હું તૈયાર થઈ જાઉં. હવે સાડી પહેરું કે ડ્રેસ પહેરું વિચાર કરું, તો હાલો ફટાફટ પહેલાં તૈયાર થઈ જાઉં પછી મળીએ. હાલો ફ્રેન્ડ, સાહેબ તો લગ્નમાંથી જમીને આવતા રહ્યા અને મેં કીધું હતું ને હું તૈયાર જ રહીશ.
હમ
સાહેબ જો આજ નવી જોડીમાં છે, વાહ મસ્ત લાગો છે. હાલો માનવનો ફોન ચાલુ જ છે, હું વાત કરતી હતી તો પહેલાં હું મારું લુક બતાવી દઉં, પછી માનવભાઈને વાત કરું.
હમ
ફોનમાં જો ફોન મારો ચાલુ છે સ્પીકરમાં, માનવભાઈને વાત કરતી હતી, મેં કીધું ટાઈમ છે વાત કરી લઉં. તો જો કંઈક આવી રીતના તૈયાર થયા તો કેવા લાગીએ. તો હવે જરીક માનવભાઈને વાત કરું.
શેઠાણી.
નહીં, હું ડ્રેસ પહેરતી હતી તો ધારાએ કીધું મેં પિંક કલર પહેર્યું ને પિંક કલરનો ડ્રેસ, તો તું પિંક કલરની સાડી પહેર. જોઈ અંદર ધારા આલ તો ધારા જલ્દી જલ્દી ઈ જો ગુડિયા ગુડિયા પિંક પિંક ગુડિયા.
વેરી ગુડ,
એટલે અમે બે મેચિંગ કર્યું, થોડુંક ફેરફાર છે પણ હાલે. ધારાએ કીધી સાડી પહેરી કેવી લાગે, અને તમે બધાય મને કમેન્ટમાં કહેજો કે સાડી મને કેવી લાગે છે અને મારી ધારા કેવી લાગે છે.
મસ્ત.
ચાલો મળ્યા થોડીક વાર રહીને, કેમ કે માનવ થોડીક વાત વાત કરી લઉં અને જમવા જવાનું છે ને ત્યાંથી બે ફોન આવી ગયા, તો પછી નીકળું પ્રસાદી લઈ આવું પછી ઘરે આવીને મળીશ, કેમ કે ત્યાં હું કોઈ વિડીયો નહીં કરું. તો મળ્યા થોડીક વાર રહીને. માનવ વાત કરી લીધી. સાહેબ તમે શું જમી આવ્યા એ તો કયો?
શાક ભાત, બે ભજીયા, એક ગુલાબજાંબુ.
વાહ સરસ. જઈમાં ને ભૂખા નથી આવ્યા ને વાની જેમ નથી કર્યું ને?
હમ હમ
આજે ઘરે રસોઈ નથી બની, તો પેલા કહેજો પછી મારે શ્રીમંતમાં જવાનું.
નહીં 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 નહીં, જમો જમો.
તો કઈ નહીં હાલો મારે તો જવાના છે ખરેખર આજ લાડવા ખાવા, કેમ કે આજે લાડવા લાપસી ને તલવટ ને બાપાના ચોખા ને એવું જ છે બધું કા.
ખીચડી ને ઊંધું મસ્ત.
હા અમારા નવ નિવદ હોય એટલે એ જ બધું એ છે. તો હાલો હું ધારા બે હવે જઈએ, સાહેબ આવશે મૂકવા અને ત્યાં થોડીક વાર બેસે, કેમ કે અમારી નાતમાં છે એટલે સાહેબ થોડીક વાર આરામથી ત્યાં બેસે, અમે પ્રસાદી લઈ લેવું પાછા રિટર્ન, કેમ કે દિશા અલગ અલગ હતી ને એટલે સાહેબની રાહ જોવી જરૂરી છે ને અમારા મોડું હોય એમને ખબર છે.
હમ
અને સાહેબ ગયા હતા ઘરાકમાં એટલે ત્યાં વહેલું હોય એટલે જણને તમથી વહેલું જમવાનું પતી જાય કા સાહેબ?
હમ હમ
હાલો તારા બેન, તારા આજ છે ને ટીવીમાં વિડીયો જોવે છે મજા આવે. ટીવી બંધ કરી દો મારી. અને આજ રવિવાર હતો ને એટલે અત્યારમાં ટાઈમ મળ્યો હતો, માનવભાઈને થોડીક વાત કરી લીધી, કેમ કે નવરી બેઠી હોય ને ને ટાઈમ હોય ને માનવભાઈ ફ્રી હોય તો થોડીક વાત વાત કરી લઉં તો હાલચાલ પૂછાઈ જાય, માઇન્ડ થોડોક ફ્રેશ થઈ જાય, કંટાળી ગયું હોય એટલે. નહીં તો તો કામ તો એટલા છે ને કે વાત પૂછવા પણ કામ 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 માનસિક થઈ જાય, પછી કેટલું કામ કરવું. એટલે રવિવારે હું મેં નક્કી કર્યું કે બિંદાસ ફ્રી રહેવાનું. જો ફોન આવી ગયો,
હા બા,
હાલો બાઈએ ફોન કર્યો.
હાલો.
હાલો
બેસી ગયા બૈરા? હા
હાલો અમે આવીએ એટલી વાર. હાલો ફોન આવી ગયો બાનો, કેમ કે બા વહેલા વયા ગયા. તો કઈ નહીં, હાલો મળીએ આવીને.
હા,
તો આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આજે હું કેવી લાગુ છે ને એ પણ જરૂરથી કહેજો. મને તો સાહેબ ડ્રેસનું કહી ગયા હતા કે ડ્રેસ પહેરી લેજો, પણ ધારા કીધું સાડી પહેરી તો સારું લાગે.
જે પહેર્યું સારું લાગે.
કેમ કે ધારાને માનવને સાડી વધારે ગમે. કાલે સાડી પહેરી હતી તો આજે પહેરી. ચલીએ. હું દાંત કાઢો મગ્યા મગ્યા
ઊભું ઊભું માથું વળાવે ને એટલે મને બીક લાગે.
તો બેહીને માથું ઓરાવું.
આ આ આમ શું કહેવાય આ?
હા પફ
હા,
જોજી ક્યારેક તૈયાર થાવ તો સાહેબ આવી રીતના ટોન્ટ બોલે ને એટલે આપણું મૂડ બગડી જાય, આખું મન પડી જાય. એટલે જ હું તૈયાર ન થાવ.
મન ના પડી જાય.
નહીં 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 કરતા.
હાલો
આંખોં કા તારા હે તું, જીતી હું મેં બસ તેરે હી લીએ, ઇસ દિલ કા છૂટા સહારા હે તું. દોરી છોડ નાખી સહારા
પણ નથી તો મમ્મા.
ઈનો હારું લાગે. હાલો હાલો ફટાફટ.
હાલો, પછી મળીએ.
હાલો પ્રસાદી લઈ આવ્યા છે ને હવે જાય છે ઘર તરફ. અને આજે જો રવિવારની આંબાવાડી બજાર છે અમારી, આ કાપડ બજાર. અડધી દુકાનો ખુલ્લી છે, અડધી બંધ છે. અત્યારે ટ્રાફિક ઓછો છે, નહીંતર તો આમાં ગાડી ન નીકળે અત્યારે કા સાહેબ.
હમ
તો અમુક અમુક દુકાનો હજી ખુલ્લી છે જો, કેમ કે લગન ગાળો છે ને, હજી રહે બપોર લગી ખુલ્લી. જો આ બાજુ બજાર ખુલ્લી છે, ઘણી દુકાનો છે ખુલ્લી કા, બપોર પછી બંધ, કેમ કે સીઝન છે લગન ગાળાની. તો હાલો હવે જઈએ ઘરે, ઘરે જઈને વાત કરીએ. અત્યારે તો ભીડ હશે રવિવારી માર્કેટમાં કા સાહેબ,
હા
આજે તો દુનિયાની ભીડ હશે. અને અહીંયા આવી જઈએ હમણાં શરદ ચોક. રવિવારે બજારમાં શાંતિ હોય,
રોજ
નહીતર તો આ એવો કીડીઓની જેમ ધમધમતો હોય રોડ કા.
હમ
એમાં અંડરબ્રિજ નું કામ હાલે ને પછી તો બહુ જ, નહીતર એટલી ભીડ ન થતી આ રોડ ઉપર.
એક બે દિવસ ઉદઘાટન થઈ ગયા.
હવે જોઈએ ઓપનિંગમાં તમને બોલાવશે?
વાત કરી, મેં કીધું મારી પાસે ટાઈમ નથી.
<laughs> ટાઈમ નથી.
હમ
વારે વાહ.
તારીખ તારીખ ફેરવો તો મને કે ના, એ કે પબ્લિક હેરાન થાય
અહીંયા જો કઈ લગન હોય છે.
હા
અહીંયા જો કઈ લગન હોય.
બીજા પાસે ઉદઘાટન.
હાલો, આ છે શરદ ચોક, મેન ચોક, સરદાર વલ્લભભાઈ પટેલ. હમણાં જો આ બજારમાં છે ને ઉતાસણીના સ્ટોલ લાગી જાય અહીંયા શરદ ચોકમાં, ધાણી ખજૂર ને મમરાના ને કા સાહેબ ઉતાસણી નજીક આવે.
હમ
અને આજે અત્યારે તમે જોવો છો ને અમારા ગામની જૂનામાં જૂની વાસણ બજાર છે, પણ અત્યારે છે ને જો ગઈની દુકાનો રહી, એટલી બધી છે નહીં, ઘણી દુકાનો બંધ થઈ ગઈ. અને આગળ એ બજાર છે, આ બહુ જૂનામાં જૂની, બહુ જૂની બજાર છે આ.
આ પેલા
ને અમે રહીએ ને જૂનું ગામ છે, અમે જૂના ગામમાં રહીએ કાં છે.
હમ
બહુ આ કેશોદનું આમ કયો ને તો મોંઘામાં મોંઘો એરિયો છે સરકારને ચોપડે કા.
હમ
તો કઈ નહીં, હાલો વાતો કરતા કરતા પહોંચી ગયા ઘરે અને તમને ઘણી બધી માહિતી આપી દીધી અમારા ગામ વિશે કે શું શું છે અમારા ગામની ખાસિયત. આહા હા હા. અને જો બધા જૂના મકાન અત્યારે તો ખંડેર થઈ ગયા, પડ્યા છે એમને. આ બહુ જૂનું મકાન છે, અહીંયા પેલા પ્લે હાઉસ હતું અમારા ઘરની બાજુમાં જ.
આપણું મકાન જ
આ અમારું મકાન એ બહુ જૂનું જ છે, જો આ આવી ગયું અમારું ઘર, અમારી હવેલી.
આ આ ઉપરનું જે મકાન છે ને,
હાલો, કુંડીમાં પાણી નથી. જો અત્યારે બપોર વચારે છે ને
તો ચાલો
હોઈ જા હોઈ જા.
કૂતરા બહુ આવે ને અત્યારે એ ટાઢો છાયો હોય ને ત્યાં આરામથી સૂતા હોય. એ એ નાવું નથી, નીકળ બહાર, બહાર નીકળ, બહાર નીકળ.
આ નાઈ લઈએ હો.
બસ જો આ તડકાનું છે ને આ તકલીફ થાય, કુંડી ભરી હોય ને એટલે પાણી પી લે ને પછી નાઈ નાઈ કરીને વયા જાય, પછી બીજા કૂતરા પાણી ન પીવે. ચાવી દેવી પડશે. અરે બાપા નથી, હું તો કહું છે. હાલો તો હવે થોડીક વાર આરામ કરીએ, પછી જોઈએ બપોર પછીનો શું પ્લાન છે. કાશી
હાલો, ટાઈમ થયો છે સવા છ વાગ્યાનો. અમે ઉઠા આગળ છ વાગે.
અમે નહીં, અમે નહીં, અમે નહીં, તમે એમ કયો.
તો
હું ઉઠો સવા છ વાગે, સવા છે ને છ વાગે એટલે પંદર મિનિટ થઈ ફ્રેશ થયા હતા. હું તો આમાં ચાર વાગ્યાની ગાંડાની જેમ હળિયું કાઢું. સાડા ચારે તો ધારા હતી, ત્યાં લગી તો એ જાગતી હતી, મા દીકરી બે અમે બેઠી હતી.
તો મને ઉઠાડાય ને.
એ ધારાને પૂછજો ઉઠાડ્યા હતા કે નહીં એમ. હું કહીને તો તમે માનશો નહીં. આમે તમે પારકુવાના જ ખાધું એટલે નીંદર તો બહુ આવે. અમે જમવા ગયા હતા, અમને તો નીંદર નહોતી આવતી. હું ધારાને કહું હમણાં તારા પપ્પા ઉઠશે ને આપણે હમણાં જાઉં. મેં સાહેબને કીધું હતું આ થોડોક ટાઈમ છે ને તો આપણે હાલો બોર ખાવા જઈએ, કેમ કે હવે બોરની સિઝન જવામાં છે તો બોર વીણી આવીએ ને ખાઈ આવે, તો એ બાને થોડોક આટો મરાઈ જાય, એમ થાય કે ક્યાંક ગયા હતા. સાહેબે હાય પાડી, મને અડધી કલાક આરામ કરવા દે, હું અડધી કલાક સુઈ જાઉં ને અડધી કલાક પછી આપણે જાહું. પણ હવે અડધી કલાક કઈએ નહીં કીધી ને એ પાકું નહોતું. આજની કીધી હતી કાલની કે ઓલા રવિવારની એ ખબર નહોતી. એ મારી એક ભૂલ થઈ ગઈ ચોખવટ પાડવામાં કે આજની અડધી કલાક કીધી હતી કે હે કે દિન કીધી હતી.
હમ આજની જ કીધી હતી.
મારે ચા પીવા હાટું થઈને એની રાહ જોઈને આમ બેસવું પડે કે ઉઠે તો હું ચા બનાવું. ઓલી એકલી હોય ને તો મારે ચા કરીને પી લેવાની. આજે રવિવાર સાહેબ ઘેર હોય ને તો એની રાહ જોવાની કે ઉઠે ને તો હું સાહેબ બે હારે મસાલાવાળી ચા પીએ. એટલે મારે તો રવિવારે ચા તો છ વાગે જ મળે.
હાલો,
આમથી તો હું છ વાગે સાડા પાંચ છ એ પીવું, પણ સાહેબ ઘેરે હોય તો એ છ વાગે જ પીવાની. હજી તો મેં જબરજસ્તી ઉઠાડ્યા હોય ને છ વાગે કંટાળીને, કેમ કે ક્યારની અહીં બેઠી હતી, ન આપણે કઈ ઘરનું નવું કઈ કામ થાય કે કઈ નહીં, એ આરામથી સૂતા હતા.
ઓલા રવિવારે પાકું ખીજ ન ચડાવાય.
ખીચ નથી ચડાવતી. હું તમને કહું કે તમે અહીંયા તો બેન જોઈએ ઉઠી તારે અહીંયા જોઈએ, એક અવાજમાં ઊભી થઈ ગઈ. આમ જો એક જ અવાજ કરવો પડ્યો તમને અને માનવને તો મારે હાલેડા ગાવા પડે, હાલેડા. તો એ ઉઠો. તારે આપણે કેટલા વાગે લગી જતા હતા? ઉઠાડ્યા હતા ને તારા પપ્પાને?
સાચું ઉઠાડ્યા હતા એક વખત.
બસ
પછી તું હોઈ ગઈ.
પછી મેં કીધું બેન હુઈ જા, ખોટી રાહ જોમાં, કુંભકરણ ઉઠશે નહીં અને ક્યાંક તને લઈ જાય નહીં.
નટ નવીન નામ કુંભકરણ.
તો પણ ઉઠે નહીં એને શું કહેવાનું? એટલી નીંદર કેમ આવે?
મને તો મને એક વખત નીંદર આવે જઈને પછી હું ઉઠું નહીં, પછી પાછું અવાજ કરે ને ત્યારે ઉઠું સેટ.
હમ એટલે ઈ પાપાની પોરી પાપા જેવી જ છે, એક વખત હુઈ ગયા પછી ઉઠે નહીં.
હાલો, ચાનું શું થયું? હાલો, બીજું કઈ નહીં.
હા તો હવે ચા તો બનાવવો જ પડશે ને, એમાં તો ના નહીં પડે. હવે બેન ક્યાંય જવાનું નથી, કપડાં બદલાવ, બિચારીએ કપડાં નહોતા બદલાવ્યા, એ કે પાછા પહેરવાની મહેનત કરવી ને. અમે તો અમારા જૂના ડ્રેસ કોડમાં આવી ગયા હતા, તારે તો એ જ કપડાં પહેરીને હુઈ ગઈ ત્યાં. કઈ નહીં, હાલો કાંઈ વાંધો નહીં. અમારા ભાઈ કે આ રવિવાર પૂરો, હવે ન જવાય ને, સાડા છ થઈ ગયા,
આવતા રવિવાર. હાલો,
સીધ જવું તું. હવે રોવું આવે એટલે હવે મળીએ થોડીક વાર રહીને. હવે કેમ કે હવે રોવું આવે છે.
હા હાલો.
હાલો ફ્રેન્ડ, તો અત્યારે ધારાને લઈને અમે જાય છે રિપોર્ટ કરાવવા, કેમ કે ધારાના ગળામાં બહુ જ ઇન્ફેક્શન છે. તો બસ સ્ટેન્ડ પાસે એક લેબોરેટરી ખુલ્લી છે, તો ત્યાં જઈએ ને ધારા રિપોર્ટ કરાવીને પછી સાહેબને બતાવીએ, કેમ કે અહીંયા તો આજુબાજુમાં બધી લેબોરેટરી બંધ છે, રવિવાર છે એટલે. તો હાલો પછી સાહેબને બતાવીએ, કેમ કે અહીંયા ઇમરજન્સીમાં સાહેબ હાજર જ હોય એટલે વાંધો ન આવે, દવાથી ફેર નથી પડતો એટલે. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, કેટલી જગ્યાએ ફર્યા પણ આજ બધી લેબોરેટરી બંધ છે, કોઈ ખુલ્લી નથી. તો હવે જોઈએ શું થાય શું નહીં. તો અત્યારે તો દવાથી કામ હલાવીએ, કાલે હવે કાલે જ મેળવશે સાહેબ, અત્યારે કોઈ નથી ખુલી. જોઉં દીકરા, પણ તમે તું જો ને, અમે અડધી કલાક કે બધી ગલીએ ગલીએ ફરીએ છે કાના, તો પણ લેબોરેટરી ન ખુલી હોય તો કેમ કરવું? આજ રવિવાર છે દીકરા અને બંધ જ હોય આજ. તો હાલો મળ્યા.
દુખે છે.
હાલો, ટાઈમ થયો છે આઠ વાગ્યાનો. ધારાને દવાખાને બતાવીને આવી ગયા છે.
આ સાડા છ વાગે ચા પીધો નો પીધો અને ઇમરજન્સીમાં ધારાને લઈને ભેગા હતા, કેમ કે ધારા એટલી જોર જોરથી રોતી હતી અને ટાઢી એવી હતી અને તાવે અત્યારે એવો છે, એટલે તાત્કાલિક લઈને ગયા હતા સિવિલમાં, કેમ કે આજે તો કોઈ બાળકોની હોસ્પિટલ ખુલ્લી ન હોય. અને જોગાનો જોગ સાહેબે લેબોરેટરી કરવાનું કીધું હતું, કેમ કે ધારાને પંદર દિવસ થયા આવી શરદી ને એવું છે, ઝીણું મોટું, પણ આજ થોડુંક વધારે થઈ ગયું. બે વખત તો મેં દવા લઈ આવ્યા પણ કંઈ ફેર ન પડ્યો. દેશી ઉપચાર એ કર્યા તમે જોવો એમ. અને ખાવા પીવામાં તમે એટલું ધ્યાન રાખીએ ને કે એવી વસ્તુ આપીએ જ નહીં કે છોકરાઓને તકલીફ થાય કે શરદી થાય, પણ તોય અત્યારે આટલી ધારાને તબિયત ખરાબ થઈ ગઈ ને કે એની વાત પૂછોમાં તાવે અત્યારે ભઠ્ઠિયું ભરે એવો છે, તો કંઈની જાજી વાત નથી કરવી. તો અત્યારે અમે રિપોર્ટ કરાવી અને પછી દવા લીધી. આમાં છે ને વાયરલ ઇન્ફેક્શન કીધું અને ઇન્ફેક્શન થોડુંક હોય ને એનાથી વધારે છે ધારાને, ગળામાં બહુ જ સોજો છે. તો મીઠાના પાણીના કોગળા કરવાનું કીધું, ગરમ પાણી પીવાનું કીધું અને ઠંડી વસ્તુ નથી ખાવાની. બસ ત્રણ દિવસનો આ દવાનો કોર્સ પૂરો કરશે ને એટલે લેવલ આવી જાય, પછી પાછું બતાવવાનું છે. કેમ કે ધારાને સિવિલ હોસ્પિટલ સિવાય કોઈ દવા લાગુ નથી પડતી છેલ્લા વરસ દિવસથી. આ તમે જોવો એમ અમે બાળકોના ડૉક્ટરને બતાવીએ, ફેમિલી ડૉક્ટરને બતાવીએ, પણ છેલ્લે તો અમારે જવું પડે સિવિલમાં જ. ઘણા એમ કહે કે બાળકોના ડૉક્ટરને બતાવો પણ ધારાને દવા લાગુ નથી પડતી. સિવિલનું કામ બહુ જ સારું છે. અમારા ગામની જે સિવિલ હોસ્પિટલ છે ને એનું કામ તો બહુ જ સારું છે કે ત્યાં તમે રાતના બે વાગે જાઓ ને તોય તમને ડૉક્ટર હાજર મળે અને દવા ને બધું મળે. અંદરથી દવા આપીને બહારથી લીધી છે ને એક રિપોર્ટ કરાવ્યો, તો અત્યારે રિપોર્ટ તો નોર્મલ છે પણ ઇન્ફેક્શન થોડુંક વધારે છે ને વાયરલ છે, બીજું કંઈ નથી, તો કંઈ ટેન્શન જેવું નથી. મેં કીધું તમે મારી ફેમિલી છો, તમને કેવું જરૂરી છે, નહીંતર સાડા છ વાગ્યા લગી તો ધારણ કંઈ વાંધો નહોતો. તો કંઈ નહીં, હાલો જાજી વાત નથી કરવી, કેમ કે ધારાને અત્યારે ચા ને બિસ્કીટ ખવડાવી અને પછી દવા પાવાની છે. તો કેમ કે તમે મારી ફેમિલી છો ને એટલે એક એક વસ્તુ તમારી હારે શેર કરવી જરૂરી છે. તમારી હારે વાત શેર કરું ને તો મારું મન અને મારો દિલનો ભાર છે ને ઘણો હળવો થઈ જાય. મને એમ થાય કે નહીં, મેં મારા પરિવારને જાણ કરી, નહીંતર અંદર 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 છે ને મૂંઝાઈ જાય આપણે, આ પરિસ્થિતિ થઈ જાય. કેમ કે દિલથી મેં તમને મારી ફેમિલી માની છે એટલે મારે અપડેટ દેવી જરૂરી હતી, એટલે મેં થોડુંક એવું બધું તમારી હારે શેર કર્યું. નહીંતર ઘણા કમેન્ટ આવીને પહેલાં કહી દઉં કે ધારાને મજા નથી તો વિડીયો બનાવ્યો આ તે, પણ તમને માહિતી મળે, જાણકાર થાય, જાણકારી મળે ને એટલા માટે આ બધી માહિતી તમારી હારે શેર કરું છું. તો તમારું આ વાત ઉપર હું કહેવાનું છે ને એ પણ મને જરૂરથી કહેજો કમેન્ટમાં, કેમ કે અત્યારે હું હું બોલું હું કહું ને મને ખુદને ખબર નથી. કેમ કે ધારાને કે માનવને કોઈને પણ તકલીફ થાય ને તો મારા સાહેબના છે ને માઇન્ડ કામ કરતો બંધ થઈ જાય કે હું કરું એમ, વધારે સ્પેશિયલી ધારાને.
કેમ કે ધારાનું અમે મોઢું પંદર વર્ષે જોયું એટલે થોડીક તકલીફ વધારે થાય, તો ઘણું બધું બકર બકર કરી લીધું છે.
હાલો, જય ભોલેનાથ.
તો કંઈ નહીં, જય ભોલેનાથ. તમે કેવો લાગ્યો વિડીયો એ જરૂરથી મને કહેજો. જો તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. તારે જય ભોલેનાથ તો દે.
જય ભોલેનાથ.
જય શ્રી રામ.